મિત્રો, આજની ફાસ્ટ ફૂડવાળી લાઈફસ્ટાઈલના કારણે મોઢામાં ચાંદા પડવા અને પેટને લગતી સમસ્યા થવી સામાન્ય બાબત છે, પરંતુ મોઢામાં ચાંદા પડવાના કારણે કોઈ એલોપેથી દવા લેવા ના માંગતા હો અને તેનાથી ઝડપથી છુટકારો પણ મેળવવા માંગતા હો તો આજના વિડીયોમાં આપેલા ઘરગથ્થુ ઉપચારો અપનાવી શકો છો. પણ જો સમસ્યા વધી ગઈ હોય તો ડૉક્ટરની તપાસ જરૂર કરાવવી. જો કોઈને સતત મોઢામાં ચાંદા પડવાની સમસ્યા હોય તો તેના કારણો જાણવા ખૂબ જ જરૂરી છે. ખોરાકમાં vitamin B twelve, folic acid, protein તથા આયર્નની ઉણપ ઉપરાંત મોઢાની કાળજીપૂર્વકની સફાઈ ના કરવાથી પણ દાંતમાં ડેન્ચર એટલે કે ચોકઠું કે સ્પ્રિંગ યોગ્ય રીતે ન લગાવ્યું હોય તો, અથવા વધારે પડતા ગરમ ખોરાક કે ઠંડા પીણાના સેવનથી કે પછી કોઈપણ પ્રકારની એલર્જી હોય, તેમજ રેડિયોપેથીના કારણે પણ મોઢામાં ચાંદા પડી શકે છે. એનીવેઝ, ચલો આપણે વાત કરીએ ઘરગથ્થુ ઉપચારોની. નંબર એક, તુલસી. દરરોજ ત્રણ ચાર તુલસીના પાન ચાવવાથી ધીમે ધીમે મોઢાના ચાંદા ઠીક થવા માંડે છે અને દુખાવામાંથી પણ રાહત મળે છે. નંબર બે, નારિયેળ. નારિયેળનું પાણી પીવાથી શરીર ઠંડુ રહે છે. તાજું નારિયેળ છીણીને મોઢાના ચાંદા પર લગાવવાથી પણ દુખાવામાં આરામ મળે છે. નંબર ત્રણ, હળદર એક એન્ટિસેપ્ટિક દવા છે. હળદરના પાવડરમાં પાણીના થોડા ટીપા નાખીને પેસ્ટ બનાવી અને તેને ચાંદા પર લગાવવી. આમ કરવાથી દુખાવાથી તરત રાહત મળશે. નંબર ચાર, જેઠીમધ. જેઠીમધનું લાકડું ઘસીને કે વાટીને મધ સાથે મિક્સ કરીને ચાંદા પર લગાવો. નંબર પાંચ, મેથી. મેથીના છ સાત પાન લઈને પાણીમાં ઉકાળી લો અને ઠંડુ થાય પછી દિવસમાં ચારથી પાંચ વાર આ પાણીથી કોગળા કરો. તેનાથી ચાંદા સુકાવા માંડશે. તો મિત્રો, વિડીયો જોવા માટે ખૂબ ખૂબ આભાર. ફરીથી મળીશું, ત્યાં સુધી આવજો.